જેતપુર ખાતે જે.સી.આઈ.ટ્રસ્ટ દ્વારા ડોલીવાળા ગ્રાઉન્ડ ખાતે એજ્યુકેશન ફેર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટોચની કોલેજો, યુનિવર્સિટી તેમજ એબ્રોડ સ્ટડી કરવા માટે કન્સલ્ટન્ટ જોડાયા હતા. આ ઉપરાંત વિદ્યાર્થીઓને અભ્યાસમાં મદદ મળી રહે તે માટે શિષ્યવૃત્તિ અને સ્કોલરશીપની માહિતી આપવામાં આવી હતી. ધોરણ દસ અને બાર પછી શું કરવું તે બાબતે પણ વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. મહત્વનું છે કે આ એજ્યુકેશન ફેર સત્તરથી ઓગણીસ જાન્યુઆરી સુધી યોજાવાનો છે.
એજ્યુકેશનના પાંત્રીસ કરતાં વધારે સ્ટોલ આવેલા છે. તેમાં pre school, school, college, university તેમજ એબ્રોડ સ્ટડી કન્સલ્ટિંગના અલગ અલગ સ્કૂલો દ્વારા પોતાનું માર્કેટિંગ, પોતાની સ્ટ્રેટેજી બતાવવામાં આવે છે કે અમે કઈ રીતની અમારી સ્કૂલ છે, કેવી રીતે અમે ચલાવીએ છીએ, અમારું એજ્યુકેશન સિસ્ટમ કેવી છે. અમારો હેતુ એટલો જ હતો કે સ્ટુડન્ટ અને સ્કૂલ વચ્ચે અમે બ્રિજ બનીએ, કે જે પ્રકારના સ્ટુડન્ટોને પોતાનું શિક્ષણ યોગ્ય લાઈન પસંદ કરવામાં, આજે દસ પછી શું કરવું, બાર પછી શું કરવું, શિક્ષણને લગતા તમામ પ્રકારનું અહીંયા પ્રશ્નો તમારા જે કંઈ હશે તેનું સોલ્યુશન એક જ રૂફની અંદર ત્રણ દિવસની અંદર આપવામાં આવી રહ્યું છે. તેમજ અહીંયા drawing competition, quiz competition, debate competition free of cost થઈ રહી છે.